Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં મારા દરેક વાલા વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. પેજ જોઈને જો કે તમે સમજી જ ગયા હશો, પણ આજે તમને સરસ મજાની એક બ્રેકિંગ ન્યૂઝ અને ગુડ ન્યૂઝ તમને આપવા જઈ રહી છું. એ પહેલાં દરેક મારા વાલા વિદ્યાર્થીઓને જય શ્રી રામ. એકવાર ભગવાન શ્રી રામનું નામ કોમેન્ટમાં લખી દેજો, તો જો કે આપણી બોર્ડની એક્ઝામ જે છે ને એમાં આપણું પેપર બહુ સારું જાય. ચલો, હવે તમને જણાવવા માંગુ છું આ વિડીયોના માધ્યમથી કે તમારી જે 2026ની બોર્ડની પરીક્ષા જે આવવા જઈ રહી છે, તો બોર્ડની પરીક્ષાની તમારે તૈયારી કેવી રીતે કરવી, કારણ કે હવે બીજી પરીક્ષા આવશે અને પછી ફટાફટ બોર્ડની એક્ઝામ આવી જશે. તો દરેક વિદ્યાર્થી એવું ચાહે છે કે એ લોકો કોઈના કોઈ અસાઇનમેન્ટ અથવા તો કોઈના કોઈ મટીરિયલ અથવા તો કોઈના કોઈ પેપર સેટ તમે લોકો ખરીદીને એમાંથી તૈયારી કરતા હોવ છો. તો હવે તમે આપણી Aryan classes ચેનલ સાથે જોઈન થયેલા છો, તમે મારી સાથે ભણી રહ્યા છો, મારા વિડીયો જોઈ રહ્યા છો અને જો કે તમને મારા વિડીયો ઉપયોગી થાય છે તો એટલીસ્ટ તમને મારા ઉપર એટલો તો વિશ્વાસ હશે. તો તમારા દરેક વિદ્યાર્થીઓની ડિમાન્ડને ધ્યાનમાં રાખી અને તમે લોકો બોર્ડની એક્ઝામની અંદર 90+ 95+ માર્ક ભૂગોળ વિષયમાં લાવી શકો એટલા માટે Aryan classes તરફથી બોર્ડ એક્ઝામને લગતો એક સરસ મજાનો પેપર સેટ વિદ્યાર્થીઓ બનાવી દીધો છે અને આ પેપર સેટ ધોરણ 12 આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે છે. આ પેપર સેટ બોર્ડ એક્ઝામને લગતો છે, બીજી પરીક્ષા પણ એમાં કવર થઈ જશે અને બોર્ડની એક્ઝામ પણ કવર થઈ જશે. અને આજે આપણો પેપર સેટ છે એમાં 6 પ્રશ્નપત્ર આપણે બનાવ્યા છે પેપર સેટની અંદર. ચલો, આગળ મારે તમને વધારે વાત કરવી છે તો હું તમને અલગ સારા મસ્ત પેજ ઉપર લઈ જાઉં છું અને ઘણું બધું મારે તમને સમજાવવાનું છે. ધોરણ 12 આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે બ્રેકિંગ ન્યૂઝ છે કે ભૂગોળનો પેપર સેટ આવી ગયો છે. ભાઈ, આપણે મનોવિજ્ઞાનનો પેપર સેટને લોન્ચ કરી દીધો છે અને આજે આપણે ભૂગોળનો પેપર સેટ પણ લોન્ચ કરી રહ્યા છીએ. તો મારા દરેક વાલા વિદ્યાર્થીઓ જે આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે કે બેન ભૂગોળનો પેપર સેટ ક્યારે આવે છે, તો વિદ્યાર્થીઓ તમારા માટે ભૂગોળનો પેપર સેટ આપણે આપણા Aryan classes એપ્લિકેશનમાં લોન્ચ કરી દીધો છે, તો ત્યાં જઈ અને તમે ખરીદી શકો છો. એના પહેલાં દરેક વિદ્યાર્થી એવું ચાહે છે કે બેન પેપર સેટ તો હું ખરીદી લઉં, પણ એની વિશેષતા શું છે, પેપર સેટની વિશેષતા શું છે, આ પેપર સેટની અંદર અમને શું શું મળવાપાત્ર છે. તો દરેક વિદ્યાર્થીને હું જણાવવા માંગુ છું વિદ્યાર્થીઓ કે આ જે પેપર સેટ છે એની અંદર હું તમને વાત કરું તો વર્ષ 2026ના નવા અભ્યાસક્રમ મુજબ તૈયાર કરેલ 6 પ્રશ્નપત્રો તમને એમાં મળશે, જેમાંથી તમારે કોઈ વિદ્યાર્થી છે એને પાસ થવા માટે મોસ્ટ IMP પ્રશ્નપત્ર બીજું, ત્રીજું અને ચોથું. હા, જો કે બધા જ પેપર આપણે તૈયાર તો કરીશું, હું તમને બધા જ પેપરનું સોલ્યુશન પણ આપીશ, પણ વધારે ભાર આપણે આ પેપર ઉપર મૂકવાનો છે. આ 3 પ્રશ્નપત્ર તમારે મોસ્ટ ઓફ મોસ્ટ આઈએમપીના સ્વરૂપે તૈયાર કરવાના છે.
બીજી વાત કરું હું તમને કે આ જે પેપર સેટ છે એ કોને તૈયાર કર્યો છે? તો વિષય નિષ્ણાત દ્વારા તૈયાર કરેલ પેપર સેટ છે. વિષય નિષ્ણાત એટલે જો કે આઈએમ પોતે. વાત કરું મારી તો હું ઓફલાઈન બેચની અંદર ભૂગોળ વિષય ભણાવું છું, મનોવિજ્ઞાન પણ ભણાવું છું, તત્વજ્ઞાન પણ ભણાવું છું. એટલે ભૂગોળ વિષય હું ખુદ ભણાવું છું અને મેં મારા અનુભવના આધારે આ પેપર સેટ તૈયાર કરેલો છે. એવું નથી કે બીજા કોઈ જોડે આ કામ કરાવીને હું તમને પેપર સેટ આપી રહી છું, નહીં. એપ્લિકેશનની અંદર વિદ્યાર્થીઓ જે બેચમાં જોઈન થયેલા છે એમને ખબર છે કે હું ભૂગોળ વિષય મારી જાતે ખુદ ભણાવું છું, એટલે મેં મારા અનુભવના આધારે આ પેપર સેટ તૈયાર કરેલો છે. તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, મેં પેપર સેટ તૈયાર કર્યો છે. જો કે તમે અધર પ્રકાશનો માર્કેટમાંથી ખરીદીને લાવો છો તો તમને થોડી ખબર છે કે પેપર સેટ કોણ તૈયાર કરે છે, કયા વિષય નિષ્ણાત છે, કયા શિક્ષકે તૈયાર કરેલા છે. જો કે આપણે તો યુટ્યુબમાં હું ભણાવું છું અને એપ્લિકેશનમાં પણ હું ભણાવું છું અને તમને બધાને ખબર છે, તો તમે મારા ઉપર 100% વિશ્વાસ કરી શકો છો. હવે વધારે વાત કરું તો બધા જ IMP પ્રશ્નોનો સમાવેશ આપણે ભૂગોળના પેપર સેટમાં કરી દીધો છે. આગળ વાત કરું તો 12 આર્ટ્સ માટેનો ગુજરાતનો નંબર 1 પેપર સેટ છે એવું હું આરામથી બિંદાસથી કહી શકું છું, કેમ કે તમારા વિશ્વાસના આધારે વિદ્યાર્થીઓ મારી ઉપર જે વિશ્વાસ કરે છે અને એમની જે કોમેન્ટો છે, ઢગલાબંધ કોમેન્ટો જે છે એના આધારે હું એવું કહી શકું છું કે ગુજરાતનો નંબર 1 પેપર સેટ તૈયાર કર્યો છે, જેને તમે પરચેસ કરી અને તમારી બોર્ડની એક્ઝામને બેસ્ટ બનાવી શકો છો. હવે વાત કરવી છે કે બેન ચલો માની લો કે અમે પેપર સેટ ખરીદી લઈએ છીએ તો અમને શું મળે છે? તો વિદ્યાર્થીઓ તમને પેપર સેટની અંદર 6 પ્રશ્નપત્ર તો પહેલાં મળવાના જ છે, 1થી લઈ અને 6 પ્રશ્નપત્ર તમને ભૂગોળમાં મળી જશે. એની સાથે સાથે વિભાગ એ બી સીના સંપૂર્ણ વિડીયો સોલ્યુશન પણ તમને આપણા પેપર સેટની અંદર મળી જવાના છે. બીજું વાત કરું કે જો સેટ થશે તો 1000% હું કોશિશ કરીશ કે હું તમને આપણા Aryan classes એપ્લિકેશનની અંદર લાઈવમાં વિભાગ એબીસીના સંપૂર્ણ વિડીયો સોલ્યુશન આપું. લાઈવની અંદર હું વિભાગ એબીસીનું તમને સોલ્યુશન કરાવીશ એપ્લિકેશનમાં, પણ કદાચ ટાઈમનો થોડો ઘણો અભાવ હશે, કારણ કે 4 વિષય હું જાતે ભણાવું છું તો ચારે ચાર વિષયના મારે વિભાગ એબીસીનું સોલ્યુશન આપવું હોય તો જો કદાચ હું લાઈવ ના લઈ શકું તો રેકોર્ડેડ ફોર્મમાં પણ તમને એબીસીનું સંપૂર્ણ વિડીયો સોલ્યુશન મળી જશે. એટલે એવું નથી કે હું તમને ખાલી આ 6 પ્રશ્નપત્ર જ આપું છું ભૂગોળમાં, નહીં, 6 પ્રશ્નપત્ર તો તમને મળી જવાના છે. એની સાથે સાથે વિભાગ એબીસીનું સંપૂર્ણ વિડીયો સોલ્યુશન લાઈવ પ્લસ રેકોર્ડેડમાં તમને મળી જવાનું છે. ત્રીજા નંબરે તમને શું મળવાનું છે? તો દ્વિતીય પરીક્ષાના વિભાગ ABCDEના મોસ્ટ IMP question પણ તમને મળી જશે. તો અહીંયા તમને શું શું મળે છે તમે એના ઉપર વધારે ભાર આપો તો બહુ સારું છે. એટલે તમને એવું ન લાગે કે પેપર સેટ અમે ખાલી ખરીદ્યો છે, નહીં. પેપર સેટમાં તમને 6 પ્રશ્નપત્ર મળશે, વિભાગ એબીસીનું લાઈવ પ્લસ રેકોર્ડેડ સોલ્યુશન મળશે, દ્વિતીય પરીક્ષાના બધા જ વિભાગ ABCDE ના IMP question તમને મળી જશે. એની સાથે સાથે વિદ્યાર્થીઓ કે બોર્ડના જૂના પેપર જે છે 2024નું પેપર, 25નું અને ઇવન કોઈ પણ આગળના પેપર છે, તો એ બોર્ડના જૂના પેપરનું વિડીયો સોલ્યુશન પણ તમને મળી જશે આ પેપર સેટની અંદર. એની સાથે સાથે બીજું મારે તમને હવે મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કરવી છે, સાંભળો કે ભૂગોળ વિષયની અંદર બહુ પ્રોબ્લેમ જેવી વાત છે, કારણ કે એમાં 1થી લઈ અને બેટા 13 ચેપ્ટર છે ભૂગોળમાં. હવે ભૂગોળના 13 ચેપ્ટર છે, તો આ 13 ચેપ્ટરમાંથી બ્લુપ્રિન્ટ પ્રમાણે પ્રશ્નો ઘણી બધી વખત પૂછાતા નથી. તમે 2024 અને 2025નું પેપર સરખાવીને જોઈ લેજો, કારણ કે 24ની જે બ્લુપ્રિન્ટ હતી એ જ બ્લુપ્રિન્ટ એવું કીધું હતું કે 24ની બ્લુપ્રિન્ટ 25માં અમે પૂછીશું, પણ વિભાગ બીમાં પણ 3 પ્રશ્નો લાસ્ટમાં જે હતા એમાં 25માં ફેરફાર કરી દીધો છે, વિભાગ ઈમાં ફેરફાર કર્યો છે, સી ડી બધા વિભાગની અંદર છેડછાડ કરી છે. એટલે તમે એવું માનીને નહીં બેસતા કે અમે કોઈ પણ માર્કેટમાંથી પેપર સેટ લાવીને ભણી લઈએ. હું તમને એવું કહેવા માંગુ છું કે આ મેં જે 6 પ્રશ્નપત્રનો પેપર સેટ તૈયાર કર્યો છે એની અંદર જો તમને ફેરવી ફેરવીને કદાચ કોઈ ચેપ્ટરનો ગુણભાર વધારી દે, ઓછો કરી દે, અથવા તો કોઈ ચેપ્ટરમાંથી પ્રશ્ન તમને એવું કીધું હોય કે અમે આમાંથી પૂછીશું ને એમાંથી ના પૂછે ને બીજા ચેપ્ટરમાંથી જો પૂછી લે, તો પણ તમારો જે પ્રશ્ન છે એ આની 6 પ્રશ્નપત્રની બહાર નહીં જાય. મેં એવી રીતે ડિઝાઇન કરી અને પેપર સેટ બનાવ્યો છે કે ઇવન કોઈ પણ ચેપ્ટરમાંથી કોઈ પણ પ્રશ્ન જો પૂછાય છે તો આ 6 પ્રશ્નપત્રમાંથી આપણો એ પ્રશ્ન કવર થઈ જવો જોઈએ. અને છતાં પણ મને એવું લાગશે કે હજુ મારે તમને કંઈ IMP question એવા કરાવવા છે, જે વિદ્યાર્થીઓ એવા છે જેને એવો ટાર્ગેટ છે કે બેન 95 પ્લસ અથવા તો 99 તો મારે આટલા સુધી તો પહોંચવું જ છે ભૂગોળમાં, જેનો ટાર્ગેટ એવો છે એની વાત કે પાસ થવાવાળા તો પેપર સેટમાંથી પાસ થઈ જશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી ભાઈ. પણ અમુક વિદ્યાર્થીઓ એવા હોય છે જે ટોપ લેવલની તૈયારી કરે છે અને જેને ટોપ મોસ્ટ રિઝલ્ટ લાવવું છે, એ વિદ્યાર્થીઓની વાત કરું કે બેટા આપણે એવી 100% કોશિશ કરીશું કે પેપર સેટની બહાર અમુક ક્વેશ્ચન એવા છે જો કદાચ બહાર રહી જાય છે તો પણ હું તમને અલગથી એ ક્વેશ્ચનની તૈયારી વ્યવસ્થિત કરાવી દઈશ, એટલે તમને એવું ન થાય કે આપણે આ ભણ્યા હતા, આ નહોતા ભણ્યા, ના પૂછાઈ ગયું છે. એટલે ઇવન આપણે એવી રીતના હું તમને તૈયારી કરાવીશ મસ્ત કે ફેરવી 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 એવી તૈયારી કરીશું કે મૂળ આપણા બોર્ડની એક્ઝામમાં જે પેપર પૂછાય છે એમાં આપણા પ્રશ્નો આવી જવા જોઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો તમને 6 પેપર સેટ મળે છે, પછી બધા જ IMP ક્વેશ્ચન, એબીસીનું લાઈવમાં સોલ્યુશન. બીજું વાત કરું છું, તમે કોઈ પણ પેપર સેટ લઈને આવી જાઓ છો તો એમાં વિભાગ એ, બી અને સી આ બધાનું સોલ્યુશન તમારે જાતે શોધવું પડે છે. એમાં વિભાગ એના પ્રશ્નો તમને નહીં મળતા, વિભાગ બીના ઘણા પ્રશ્નો નથી મળતા, સીમાં તકલીફ પડે છે. તો તમારે અહીંયા કોઈ માથાકૂટ કરવાની જ નથી, તમારે અહીંયા પેપર સેટ અને એનું સોલ્યુશન પણ મળી જશે. એટલે સોલ્યુશન માટે આપણે કોઈ અલગથી ટાઈમ વેસ્ટ કરવાનો નથી, કારણ કે આપણી પાસે ટાઈમ જ ક્યાં છે. બોર્ડની એક્ઝામ નજીક આવે ને એટલે તો અંદરથી ટેન્શન ચાલુ થઈ જાય.
પેપર સેટ તમે લઈને આવો ને તો મને ખબર છે કે તમે સોલ્યુશન એ નથી કરતા, એમને એમ મૂકી રાખો છો. પણ આપણે એવું કરવાનું નથી. આપણે બધા જ પ્રશ્નપત્ર છે એનું સોલ્યુશન આપણે કરાવી દઈશું. હવે વાત કરવી છે તો કે આ બધું તમને ક્યાંથી મળશે? તો આ બધું જ ઉપર મેં તમને જે પણ બેનિફિટની વાત કરી કે આ બધું તમને ક્યાંથી મળવાનું છે, તો આ બધું જ તમને એક જ પ્લેટફોર્મ Aryan classes એપ્લિકેશનમાંથી મળી જશે. અને Aryan classes એપ્લિકેશનને ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો ત્યાં જઈ અને તમે Aryan classes નામનું જે આપણું એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરી અને એને તમે રજીસ્ટર કરી લો. ચલો આગળ વાત કરવી છે તો હવે તમને એવું લાગશે કે બેન વિશ્વાસ કેવી રીતે આવે? એ આંખો બંધ કરીને તમે મારા ઉપર વિશ્વાસ કરી શકો છો. ગઈ સાલ તત્વજ્ઞાનનું પેપર સેટ લોન્ચ કર્યો હતો, એમાં બોર્ડની એક્ઝામમાં 95થી 98 માર્કનું પેપર બેઠું બેઠું પૂછાણું હતું. વિશ્વાસ ના આવતો હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, 500થી વધારે વિદ્યાર્થીઓ કોમેન્ટ કરી છે, તમે ચેક કરી લેજો. એટલે વધારે મારે કોઈ વાત કરવી નથી વિશ્વાસ બાબતે. તમને વિશ્વાસ આવતો હોય તો કરી લેજો. આમે રિઝલ્ટ આવવાનું છે ને આમે રિઝલ્ટ આવવાનું છે. જો મારી ઉપર વિશ્વાસ કરીને પેપર સેટ પરચેજ કરી અને એમાંથી તૈયારી કરશો તો તમારું રિઝલ્ટ, હું એવું કહું છું કે જેવું આવવાનું છે એના કરતાં બેસ્ટ લેવલનું આવશે, એટલી તો હું તમને ખાતરી આપું છું. બીજું તમારે શું જોઈએ છે? બીજું હવે પેપર સેટની પ્રાઇસ શું છે વાત કરી લઉં. તો આ પેપર સેટ હાલ તમને ઓફર રાખેલી છે પ્રથમ 100 વિદ્યાર્થીઓ માટે પ્રાઇસ માત્ર ને માત્ર 75 રૂપિયા છે અને પછી આ પ્રાઇસ 99 રૂપિયા થઈ જશે. એટલે વહેલા તે પહેલાંના ધોરણે જે વિદ્યાર્થીને એક જ વિષય ભૂગોળ એકલું ખરીદવાનું છે તો તમે આ ઓફરની અંદર 75 રૂપિયાની અંદર માત્ર ને માત્ર આ પેપર સેટ ખરીદી શકો છો. હવે એવું નહીં, 75 રૂપિયામાં તમને ઘણું બધું મળી જાય છે, 6 પ્રશ્નપત્ર મળી જાય છે, એનું ABCD ABCનું લાઈવ પ્લસ રેકોર્ડેડમાં સોલ્યુશન મળી જાય છે. બીજી પરીક્ષાના તમને IMP બધા જ વિભાગના IMP question મળી જાય છે, જે તમારે ક્યાંય શોધવાની જરૂર નહીં પડે. બીજું બોર્ડના જૂના પેપરના વિડીયો સોલ્યુશન પણ તમને અહીંથી મળી જશે. એટલે એક માત્ર નજીવી ફી છે 75 રૂપિયા, એમાં તમને આટલું બધું મળવા પાત્ર છે. તો વહેલા તે પહેલાંના ધોરણે તમે આની અંદર ખરીદી, આ પેપર સેટને ખરીદી અને સારી એવી તૈયારી બોર્ડની અને બીજી પરીક્ષાની કરી શકો છો. હવે કોઈ વિદ્યાર્થીઓ એવા છે કે બેન અમારે છે ને તો 4 વિષય છે, તો જે વિદ્યાર્થીઓને 4 વિષય ખરીદવાના છે તો તમે હાલ થોડી રાહ જુઓ, 2 દિવસમાં આપણું સમાજશાસ્ત્ર અને તત્વજ્ઞાન આવી જશે. હાલ ભૂગોળ અને મનોવિજ્ઞાન આપણે લોન્ચ કરી દીધું છે, તો જેને એક એક વિષય ખરીદવાનો છે, જો કે એકલું મનોવિજ્ઞાન કે એકલું ભૂગોળ, તો તમે હાલ ખરીદી શકો છો. પણ 4 વિષયવાળા જે વિદ્યાર્થીઓ છે તમે થોડી રાહ જુઓ, બીજા 2 વિષય આવી જાય એટલે આપણે 4 વિષયનો એક કોમ્બો પેક રાખવાના છીએ, તો તમે 4 વિષય એક સાથે ખરીદી શકો છો. રેડી? ચલો હવે જે વિદ્યાર્થીઓ છે હવે બીજી વાત કરી લો, હા ખાસ કે આ પેપર સેટ તમને છે ને ઈ બુક સ્વરૂપે મળશે, તમારા ઘરે નહીં આવે હો. હા, એટલે દરેક વિદ્યાર્થી ખાસ નોંધ લેશે કે તમને પેપર સેટ ઈ બુક સ્વરૂપે, એટલે આપણા Aryan classes એપ્લિકેશનમાં પીડીએફ એની સ્ટોર રહેશે અને એમાંથી તમારે ભણવાનું રહેશે, એટલે ઈ બુક સ્વરૂપે આપણા એપ્લિકેશનમાં મળી જશે. આના સિવાય બીજા 3 વિષયનો પેપર સેટ ભાઈ ટૂંક સમયમાં આવી જશે. જો હજુ તત્વજ્ઞાનનું પેપર સેટ આવશે, સમાજશાસ્ત્રનું પેપર સેટ આવશે અને અર્થશાસ્ત્રનું પેપર સેટ આવશે. મનોવિજ્ઞાન અને ભૂગોળનું પેપર સેટ આવી ગયો છે. તો જેને એક એક વિષય ખરીદવાનો છે, જો કે મનોવિજ્ઞાન એકલું તો ખરીદી લો, ભૂગોળ એકલું ખરીદવાનું છે તો ખરીદી લો. પણ કોઈ વિદ્યાર્થી એવા છે કે બેન અમારે તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, ભૂગોળ અને સમાજ આ ચારે ચાર વિષય ખરીદવાના છે, તો તમે ખાલી 2 દિવસ રાહ જુઓ, બીજા 2 વિષય આવી જાય એટલે આપણે 4 વિષયનો એક કોમ્બો બનાવી દઈએ, એટલે તમે ચારે ચાર વિષય એક જ સાથે એક જ ફીની અંદર ખરીદીને ભણી શકો છો. ઓકે, ચલો હવે પેપર સેટ મેળવવા માટે મારા દરેક વાલા વિદ્યાર્થીઓ, તમને અહીંયા જે મોબાઈલ નંબર આપેલો છે એની ઉપર તમે મારો સંપર્ક કરી શકો છો અને આ મોબાઈલ નંબર ઉપર તમે મને ફોન મેસેજ કરી અને વધારે માહિતી મેળવી શકો છો આ કોર્સને લગતી. ઓકે, ચલો વિડીયોને અહીંયા રાખું છું. વિડીયો તમને હેલ્પફુલ લાગ્યો હોય, મજા આવી હોય તો જરા કોમેન્ટની અંદર જણાવો અને કોમેન્ટ કરતા રહ્યો અને વિડીયોને લાઇક શેર કરજો હો પાછા.